આ મારું ઘુમા ઘુમા ઘુમા.
એટલે કાકા, આપણે ફઈનાઈ જઈને ચમ આયા?
હા? કેમ લે?
હા, તો આપણે કાલ રક્ષાબંધન નહીં તો કાલ આવશે નહીં ફઈ?
અલ્યા આવશે તો ખરા, તારા ભાઈ આપણા ઘેર નહીં આવે મને રાખડી બાંધવા?
ઓ હા હા,
પણ આમાં તને ના ખબર પડે.
ચમ કયો તો ખરા.
આ છે ને હું આઠમની તૈયારીઓ કરું છું.
એટલે કાકા, કોનો બોનો લાવવાના છે?
અલ્યા કોનો લાવો નહીં, પણ આ પત્તા રમવા જોશે નહીં પૈસા.
અલ્યા ઓવો ઓવો, મારે આવવાનું હ.
કા તું કોમ ધંધો તુંય નહીં કરતો કે મુય નહીં કરતો, તો પૈસા લાવશું તો તને નહીં ખબર?
હા, ના ના,
તો આ ગમે તો શાના માટે કરીએ છીએ?
પૈસા માટે.
હા, આ પેલા ભાઈએ કેટલા પૈસા આલ્યા તને?
હમ,
હા, એ લાય વી નહીં, પેલી વાદળી કલર ની આલી છે એ લાય, તું તું લાય માર જોડે.
વીસ રૂપિયા લે. અલે એ તો રેવા દો.
કઉ છું તો ખરો, આઠમની તૈયારી કરું છું. હવે કાલે તો જઈશું ખબર છે?
હા, માર મમ્માની.
તાર મોમા ઘેર જઈશું. ઓવા, તાર મોમા તો પાલટી મળે છે.
ઓવો ઓવો.
જો એક વાર હે ને હાલે ને તો કહેવાનું કે મોમા મારે શું કરે, રવા દો રવા દો ને એમ કહેવાનું.
હમ, એવું કહું.
બહુ ના નહીં પાડવાની, પછી હલકે રહીને લઈ લેવાના, ના નહીં પાડવાની કોઈ, સમજ્યો?
હા, સારું, તો પણ વીસ રૂપિયા તો હાલો.
ના એ તો પછી તને હાલે ને રસ્તામાં કોક કોમ હોય તો.
હા.
જો છોકરા, તારા મોમા પૈસા ના હાલે ને તો તારા શું કરવાનું ખબર હે?
હમ. હા હા,
મને એમ કહેવાનું કે કાકા દસ રૂપિયા આલો ને વેફર ખાવી છે.
અને તમે ના હાલો એટલે રે.
અલ્યા હું તો હાલવાનો નહીં જ તે કઉ છૂટા નહીં, હું એમ કહે. એટલે તને છે ને તાર મમ્મા બોલાઈને કહેશે કે લે ભણા લે, તારો કેવો ના ના મમ્મા રહેવા દો, પછી હલકે રહીને ને લઈ લેવાના, સમજો?
હા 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 હા, એવું જ કરે.
એવું કરવાનું.
હેળા.
હોવ. અને આપણે શું હેડી નથી ગમે તો કરવાના. જો ભાડાના પૈસા બચાવવાના છે આઠમ ઓલે, બરોબર?
હા, હારું હેળા ને. હા
આઠમે થોડું રમશું ને આવશે ને તો માલા માલ થઈ જઈશું.
હા, એ મજા આવે
અને આઠમે તો મારે સારું હેડે છે પત્તું.
એવું. હા, તો પણ હું તમારે કન રહ્યો હો.
ઓવા, અરે બેસે ને જોડે બોલવાનું નહીં પણ
સારું,
બેન હવે કેટલું રહ્યું? ઓહો હો, થાક તો લાગ્યો, ચોક આરામ કરવો પડશે બેહીન.
એટલે ચોક બે એટલે હળા.
ત્યાં છોકરા, ત્યાં મને તો એવો થાક લાગ્યો છે તે કોઈ સાધન બાધન આવે તો જુઓ.
હા, હું એ થાક્યો છું, પણ મેં તમને નતું કીધું કે જૂના બાઈક લઈ લેજો.
અલ્યા આ સાયકલ લાવો હશે ને છો બાઈક તને લઈ આલું.
હા, કઈ થાક લાગ્યો તમે શું કરીએ આપણે?
કોઈ કોમ ધંધો તો કરવો નહીં, પાછા બાઈક માગી રહ્યા છે.
પણ મને કીધા વગર તમે કરતા હોય તો.
ના ના, એટલે હવે મારી તો ઉંમર થઈ, હવે તારે મને કમાઈને આલવું પડે.
એટલે કાકા, મારામાં ચો શક્તિ હ તો હું કામ કરું?
એટલે હજુ તો જવાની હવા ફૂટે છે, ચમ શકતો નહીં તારામ? અધમણ અધમણ તો રોટલા ખાઈ જઉં છું.
પણ મારા હેડી ની એક હું કામ કરું?
હેડી નહીં એક તું મફતના રોટલા તોડ દે સારું લાગે છે, બાજરીના બબે ને બબે ઠોકી જાઉં છો.
એ તો ખાવાનું તો ખરું જ તે ને.
હા, પાછા શકતો નહીં કોમ કર્યો, બેઠે બેઠે ખાવું હોય ને પાછા બાઈક લાવો મોટો. જો ને અમને
હા, તે પણ સાધન બાધન સારું નહીં, આપણે જતા રહીએ.
કશું લાવું નહીં, હેડી સારું છે, હેડ ના બેઠા બેઠા જઈશું, ના જોયું હોય એમ પાહું.
હા, તે ચોક બે હો, હું તો થાક્યો છું.
હા, થાક તો એવો લાગે છે છોકરા, ઘડીક બે, હું તો કઉ બે
હા, લેવાનું પેન બેહે ચોખા.
અહીં સારું છે બે.
હા,
અરે આ છોકરા કૂવો લાગે છે નહીં?
હા ઓ જો
હા, જો અમે યાદ આવ્યું,
હું
આ કૂવો છે ને તે પેલા હુરજીભા નહીં, એમનો પગ લપસ્યો ને તે મય પડીને મરી ગયા તા.
હા ઓ ઓ મરી ગયા તા?
હોવ, તાનનો એમને હિંમત પડી રહ્યો છે, કોઈ આવતું જતું નહીં.
એવું હે?
હોવ,
તો બેહવું કે નહીં બેહવું?
બે ના આપણે શું બે.
હા બેહો તાર. એ હાય
હા
લે હે કાકા, આમાં હુડજી પા તમને પડી ગયા?
હા, ત્યાં એમાં હે ને હુરજીભા પોણી જોવા ગયા તા કે કુવામાં કેટલું પોણી છે, તે એમનો પગ લપસ્યો ને તે એવા જ મય પડી ગયા.
હા હા મરી જતા રહ્યા?
હોવ, તે મય પડે એવા જ મરી ગયા, કાઢ્યા તા તો મરી ગયા તા. અને એવું કહે છે લોકો ગામના કે હુરજીભા હે ને તે ભૂત બનીને બીવરાવે છે લોકોને.
ઓહો હા એવું હે?
હોવ, આ તો દાડો છે ને એટલે ઘડીક આપણે બેઠ્યા છીએ, બાકી જો હોજ કે અંધારું પડી જાય ને તો એ તો કોઈ ચકલી ફરકતું નહીં.
હમ હા
સાચી વાત છે કાકા તમારી હો.
એ કોણ બોલો ના કઉ ના
લે કાકા ના.
લે એ કોઈ હ નહીં ના વાતો કોણ કરે, મને નાખવા દે અહીં.
અરે કાકા ઉભા તો રહ્યો. ઉભા ઉભા.
ભરે થાક.
હા હું થાક્યો.
હારું થયું નાહી આયા હો.
સાચી વાત છે.
સોમવારની વાત સાચી છે, બીવરાવે છે હુરજીભા.
એ તો હોય જ તે ના ના બોલ્યું કોક.
હશે તો ખરું હો.
ના હેલો જઈએ આપડે હેડતા હેડતા શું થયું?
અલ્યા ઓહો હો હો હો, અરે આ દોડી દોડી તો પેટમાં ગડબડ થઈ જઈ છે.
શું થયું? હા
અરે આ મારે જવું પડશે લોટે જવા. તું જો આટલામાં જો પાણી હોય તો હોધી લાય.
તો લે હાલો કુએ પાહા જઈએ.
અરે ઈ જતે જતે મારું થેપાળું બગડી જશે.
તો તો નહીં જવું લે હાલો તો ખોરીએ તન.
તારે ધોવું પડે ને.
અરે હું તો ના ધોઉં જાઉં.
હું શું કહું, કોક વ્યવસ્થા કર પાણીની તો હજી હું ચોક બેસી જાઉં.
હા હા જાઓ જલ્દી જાઓ. આવામાં પાણી બોણી ચો મળશે? હા બધે ખોરીને આવ્યો પણ ચોય પાણી મળતું નહીં. લે કાકા લે ચો હો તમે?
બેઠો જારમ.
લે આ પાણી તો ચોય મળ્યું નહીં.
અલ્યા કટાડા તો પાણી જ ના મળ્યું તને?
લે ના.
અલ્યા તો હવે શું કરું હું?
લે તો પોદાય લુખી લ્યો.
ના ના, પોદાય થોડું લુખાતું હે. જા ગમે તે કર, પાણી હોધી લાય.
પણ ઘેર પણ ઘેર જઈને ધોઈ લેજો ને.
ના ચાલે એમ ફૂલા.
અરે જાઓ પાણી તો ચોય નહીં મળતું, હું બધે ખોરીને આવ્યો.
ના ના, પાણી લઈને આય, હું અહીં ઉભો થવાનો નહીં.
અરે આ હું એ ગોડા જેવો નહીં, આ ઓનલાઈન ચાલ કોમ આવે. હા એક પોણી બોટલ. લે એ તો પોણી બોટલ એકલી હાલ છે નહીં. લે શું કરું? લે હાલો ને મારું કોક ખાવાનું એ મંગાઈ લઉં. હા લે કાકા, લે ઓનલાઈન પોણી મંગાવ્યું છે.
અલ્યા શું છે લ્યા? અલ્યા એ તો નહીં આવે પાછું.
લે મુએ મંગાવ્યું, તમારું જોવાનું.
અલ્યા ઠેઠ અહીં હાલવા આવશે
એ ઓ
તો જલ્દી મંગાય હે નહીં, મચ્છરા ફોલી ખાઈ હે લ્યા.
હાર હું પૈસા લેવા આવું છું.
અલ્યા પૈસા એવું કરવા છે?
તા ઓનલાઈન એમની આવશે.
અલ્યા પાછા હાલવા પડે પૈસા.
ઓ
હા તો લે લઈ જા હેડ.
એ આયો. લે કાકા, લે લે લે, આ ચેવું કંધા હું ખાઈને આયા હો?
અલ્યા શું છે લ્યા? લ્યા કશું ખાધું નહીં.
અરે પૈસા લાવો જલ્દી.
લે
એટલે વીસ રૂપિયા નહીં,
અલ્યા તને કેટલા જોઈએ છે?
આ વીસ રૂપિયાનું તો ખાલી મારું ખાવાનું જ છે.
અલ્યા કધાડા તું તારું કરીને મેલ્યું એમ ને, મેં તો પોદા હે લુખી હોય તોય સારું હતું.
આ તો સો રૂપિયા પતી જાય હો ને.
હાર જા હવે હેડ જા, મંગાય જલ્દી, અહીં મચ્છરા તોડીને ખાઈ ગયા.
એ હારું. આ મારા કાકા મને એવું લાગે કે કોક સોને મોને ખાઈ ગયા હે. લે આ ઉભા રહીને જવા દે બધું. પેલો આયો છે એટલે. ઓહો, હજુ તો અમર નેકર આવશે આવશે, મને ઘડીક બેહવા દે છે. લે આ ડિલિવરી વાળો ચેટલે રહ્યો, ફોન લગાવવા દે છે. હાલો,
હા ભાઈ બોલો.
લે આ ડિલિવરી વાળા ચેટલે રે?
અલે આ તઈ રસ્તે ઉભો છું.
લે ત્રણ રસ્તે છો હજુ?
ઉવ્વ.
હા તો આવા દો ને અહીંયા.
અલે આવું જ છું ને, લોકેશન ઉપર તો આવું છું.
હા તો એ પેલું બળિયાદેવ નું મંદિર છે, ખબર છે?
ઓવો ઓવો, લોકેશન માં બતાવ જ છે.
હા તો ઈ નેરિયા નેરિયા ઈ આવા દ્યો.
હા આવું હેળો, ફટાફટ જ આવું હો.
હારું હેલો. હા ચાણા આવશે આ તે.
આ ભાઈએ તો એવું લોકેશન આપ્યું છે, કોઈ ખબર પડતી નહીં. બરિયાદેવનું તો મંદિર છે પણ એ તો બે નેરિયા પડે છે, આમાં કયું નેરિયું હશે? કાકા ફોન કરીને પૂછવા દે ને. હલો, અરે કાકા કઈ બાજુ આવવાનું છે?
લે બોલો,
એ તો બે નેરિયા પડે છે, એક નેરિયું બંધ છે ને એક બીજું નેરિયું આ બાજુ છે જમણી સાઈડ.
તો તમે ચો જતા?
અલે એક આ બંધ નેરિયું પર ને એ બાજુ તો એ બાજુ જઈને આવ્યો, અને તમે લોકેશન કેવું નાખ્યું હોય મળતું નહીં.
અલ્યા તમે એ પેલા જમણી સાઈડ નેરી હોય આવો ને,
પણ એવું કરો ને કાકા, તમે અહીં આવીને જ લઈ જાઓ ને.
તમારે મફત પૈસા આલી અહીં,
પણ કાકા લોકેશન ના મળે એવું તો તમે કહું જ તે ને.
પણ તમે આઈને આલી જાવ ને.
પણ કાકા અહીં આવીને લઈ જાવ તો હું વાંધો તમને?
એટલે પણ કાકા કાકા શું કરો, હું હજુ છોકરો જ છું.
એટલે પણ કાકા જેવો અવાજ અવાજ આવતો તો હું તો કાકા જ કહું ને. એટલે કાકા એક કામ કરો, તમે અહીં આવીને લઈ જાઓ ને.
એટલે તમે હું ખાલી થઈને કાકા કાકા કરો છો, હજુ હું છોકરો જ છું.
અરે હા, અરે હા ભાઈ આપી જવું હેડો ને, આપી જવું લોકેશન ઉપર હેડો.
હા ભાઈ આવા દો નેરિયમ ને નેરિયમ.
હા આવે હેડો.
હા
આ કાકો કાકો જેવો તો લાગતો નહીં, પાવર કેટલો કરે. સો રૂપિયાનો ઓર્ડર ને એમાં તો હોય એટલો પાવર કરી રહ્યો હ. આપ્યા દેવા ના ઓર્ડર તો મગજ થઈ જાય છે. ચેવામ લોકેશન છે. આ પેલો ઓર્ડર એવો આવી ગયો છે ને કે આવું લોકેશન તો મેં જોયું નહીં, કોઈ દાડો ઓર્ડર આપવા નહીં ગયો આવામ, અને આવામ મને ઓર્ડર મળ્યો હ. લોકેશન તો બરોબર છે, પણ આ પાહુ બીજું ફાર્મ ને શેતર ને જબરું લોકેશન આવ્યું છે. જેમ પેટ્રોલ ખર્ચો તો માગું, આપે તો આપે, નીકળી તો જાય પેટ્રોલ નો ખર્ચો. હારું હારું, આ મેપે તો ગોથારે ચરાઈ દીધો છે. તો હજુ બે રસ્તા બતાવે. હા, હવે કયા લોકેશન ઉપર હશે? અને મેં હજુ આ નવું નવું જોઈન કર્યું તો મને લોકેશન જોતે ફાવતું નહીં. પેલું સિટીમાં તો એકદમ લોકેશન બતાવે, કોકને પૂછતું પૂછતું જતું રહેવાય, પણ એ તો કને પૂછવું, વન વગડામ તો કોઈ દેખાતું નહીં. જવા દે ને, આગળ જવા દે ને. આ લોકેશન તો બહુ કાઠું હોય, ગોથારે ચલાવી દીધો. વન વગેરે તો જોવાય, લોકેશન બરોબર કન્ફર્મ આવતું નહીં. ફોન કરી જોવું એમને? ના, ફોન જ કરી લેવા દે ને. હલો,
લે હા, લે કાકા કાકા ના કરશો ને,
ઓ કાકા. અરે હા ભાઈ, આપડા લોકેશન ઉપર તો આવી ગયો છું, પણ આગળ મળતું નહીં.
ચમ મળતું નહીં? પેલા નેરિયા હુરા આયા.
અરે હવે નેરિયામ થઈને જ આવ્યો છું.
આ તો ચિયા નેરિયા જેવા બીજી વાર.
અરે પેલું બળિયાદેવ આગળ બીજું નેર્યું નહીં પડતું જમણી સાઈડ, એ નેરિયા આવ્યો છું.
ઓવા
અલે કાકા કઈ જગ્યાએ છો?
લે કાકો નહીં, મુ પેલા લેબડા ઝારખંડ આવી જાઓ.
હા હા, એ લેબડે હો એમ ને?
ના ના, પેલા લેબડા હોમે હે ને બાવળિયાનું ઝાડ છે.
હા હા, બાવરે નેચે ઉભા છો એમ ને?
ના ના, ઈ બાવળિયા કને નહીં, પણ એ ને એક મોવડો હે મોટા મોટો.
હા હા, મોવડાના ઝાડ નેચો છો એમ ને? હારું હેળો આયો.
ના ના, ઈ મોવડાના ઝાડ નીચે નહીં.
તાન ચોકન, આ તમારી સો રૂપિયાની વસ્તુ દખે મારું બહોણું પેટ્રોલ ભરી ગયું છે.
લે ના ના, પેલું મોવડો હે ને ઈ તમે બાઈક મેલીને અને હેડીને આગળ આવો.
એમાંય મારે હેડીને આવવું પડશે.
તમે હેડીને આવશો ને એટલે એક બોયરીનું ઝાડું દેખાશે.
તે બોયડીને જારે હું શું કરું, બોયડીને જારું દેખાતું હોય તો?
ઈ મારા કાકા બેઠા હશે ને, એમને પોણી આલતા.
આ પોણી એમના આપું બીજો સામાન.
એક જોબુડો છે ને એના નીચે હું બેઠો છું, તો એ સામાન મને આલી દો અને પૈસા લઈ જાઓ.
હારું હેળો ને આવું છું. આ ચાર ને પેલું ચાર ચાર ના કરો હો. આવ હેળો ફટાફટ આયો.
હા હા, આ જ મોવડામ ચાર. હા હા, પેલું બોયડીનું ઝારું દેખાય ને, આ પાણી ને એવું મંગાવ્યું લાગે, પીવા બીવા બે હે, બીજું તો શું હોય. એ ના પીવા તો દે મને. હવે કાકા ચો બે હે તો બધા એક જ જેવા ઝાડ દેખાય. લે કાકા, ઓ કાકા,
લે ઓ કોણ છે?
અલે પોણી આપવા આવ્યો છું.
હાશ, પોણી છે?
ઓવા
અરે લો આ બાજુ આલી જા.
પણ ચઈ બાજુ હોય તો બધા ઝાડ એક જ જેવા દેખાય છે મને.
અરે આ ઝારું હલાવજો,
હા, ઓવા ઓવા, જોયું જોયું જોયું.
જોયું ને?
હા, આપી દઉં હો.
હાર આપી જા, હેડ હેડ ઉતા કર, કલાક નો બેઠો છું.
હા હેડો. અલે આ લોકેશન કાકા મળતું નતું ને મને. અરે કાકા, પીવા બીવા બેહ્યા ને તો એક પેક જેવું રાખજો, તમ તાર પૈસા ના આપતા મને. પણ આ તમે લોકેશન એવું નાખે ઓમ જ્યો ઓમ જ્યો, એમાં મારું મગજ આખું ડોફરાઈ ગયું છે. એટલે રાખજો એકાદો પીવા બેહ્યા હોય તો.
અલ્યા તું પેલા પોણી આલી જા ને, પોણી આલી જા ને.
આયો હેડો. આ તો પીવાનું સેટિંગ થઈ ગયું, ભલે પૈસા ના મળે ઓર્ડર ના, પણ પીવાનું તો સેટિંગ થઈ ગયું. લ્યો કાકા.
એ લાય. આય.
લે કાકા, હું આવું મય?
ઓ અલ્યા એ શું ખાવા આવું છે? આવું છું હું.
હારું આવો.
આય. ઓ એક કલાક નો બિહાર રાખ્યો છે. હવે શાંતિ થઈ. આમ તો આ હારું હો મારું બેટું, બેઠે બેઠે પોણી આવી ગયું ઓનલાઈન. આ કેવું ઓનલાઈન ને બધું કાઢ્યું ના હોય એને મારે તો શું બધો પોણી આવી ગયું ને ભાઈ. હા ના વધુ એનું શું કરું, પેલા ચાળવાન રેટ દઉં નહીં. હાય.
અરે કાકા, એકાદો મૂક્યો કે નહીં મૂક્યો?
એટલે તારો ભા પીવા નતો બેઠો.
તાન
અલ્યા બે નંબર માં કલાક થી બેઠો તો ચોય પોણી નતું મળતું એટલે ઓનલાઈન ઓર્ડર કર્યો તો
હા,
લે કાકા, પોણી આવી ગયો.
આઈ ગયો ને ધોઈએ નાખ્યું.
હા
ઓવે.
તમે કાકા આવો દુરુપયોગ કરો એપ્લિકેશન નો. તમે બે નંબર માટે પાણી મંગાવો હો, તમારે શરમે નહીં આવતી?
અલ્યા આ દુરુપયોગ નહીં કરતા, પૈસા નહીં આલતા.
અલ્યા કાકા, પણ આવા તો ઓર્ડર ના હોય, પાણી ના ઓર્ડર હોતા હોય. તમ તાર મારા નોકરી એવા હાથથી કરવી જ નહીં. આવા ઓર્ડર મળે મારે તો બસો નું પેટ્રોલ ભરી ગયું.
અલ્યા એ શું અમારે શું જોવાનું, અમે તો પૈસા લઈને મંગાય તું.
હા,
અરે
લે કાકા, આ પોણી લઈ લો, ખેર કોમ આવશે.
નવ લઈ લે અને પી પીવું હોય તો.
ના ના, આવી નોકરી કરવી જ નહીં. હવે રાજીનામું જ મૂકી દેવું છે. આ પાણી મંગાવવા હોન વગેરે આ કંપની વાળા પૂછી પૂછીને ઓર્ડર લેતા ના હારું. આ આજથી તેલ વાળી થઈ, આવી નોકરી કરવી જ નહીં.
લે છોકરા,
લે કાકા, થોડું પાણી બોણી પીવા આલો, આરો આટલે બધે આવ્યો છે.
અલ્યા છોકરા લે પાણી પીતો જા.
અરે તમારું પાણી કોઈ નહીં પીવું, તમારા જોડે રાખો. હું તો આ હેડ્યો.